આગામી સમયમાં માંડવી વિકાસની ઊંચી ઉડાન ભરશે તેવા સપના સેવાઈ રહ્યા છે. માંડવી ખાતે ભાજપ પરિવાર દ્વારા આભાર દર્શન કાર્યક્રમમાં સાંસદ વિનોદભાઈ ચાવડાએ ખાતરી આપી છે. માંડવી જૈનપુરી ખાતે સાંસદ વિનોદભાઈ ચાવડાનો આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમના પ્રારંભે બાલિકાઓએ સૌને તિલક કર્યું હતું. બાદમાં રાજકોટના મૃતકોને 2 મિનિટનું મૌન પાડીને શ્રદ્ધાંજલિ અર્પિત કરાઈ હતી. મંચ સ્થાને સાંસદ વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવચંદભાઈ, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે સૌ કાર્યકરોનો આભાર માન્યો હતો. ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે આપણે સૌ હવે મનોમંથન કરવાની જરૂર છે. આગામી સમયમાં પ્રજાની વચ્ચે રહીને પ્રજાલક્ષી કાર્યો થાય તેવું ભારપૂર્વક જણાવાયું હતું. જેમાં સુરેશભાઈ સંઘાર, કેવલ કિશોર ગઢવી, હરેશ વિંઝોડા, કેશુભાઈ પારસિયા, રાણસિંહ ગઢવી, અમુલભાઈ દેઢિયા, બટુકસિંહ જાડેજા, કેશવજી રેશિયા, કનુભાઈ જાડેજા, અરવિંદ ગોહિલ, સામત ગઢવી વગેરે મંચસ્થ માટે રહ્યા હતા. મસ્કાના પૂર્વ સરપંચ કીર્તિ ગોર, અરવિંદ મોટાબાગ, ભગવાનજીભાઈ ઝાલા ગોધરા, વિશાલ ઠક્કર, નારણભાઈ ગઢવી રાયણ, નરેશ સોની, લાંતિક શાહ, પારસ સંઘવી, એસએમવી પટેલ રાયણ, જેઠાલાલ સિજુ, મુકેશ જોશી, નાના લાયઝાના સરપંચ વિરમ ગઢવી, દર્શન ગોસ્વામી, રાજુગીરી ગોસ્વામી, હરેશભાઈ રંગાણી, ગીતાબેન પંકજ ગોર, કાશ્મીરાબેન રૂપારેલ, ભારતીબેન હરેશવાળા, કમલેશ ગઢવી, ધનરાજ ગઢવી, બડુભા જાડેજા, મકડાના બળવંતસિંહ જાડેજા, મોડકુબા ગોવિંદભાઈ ચાવડા, સનખુબસિંહ જાડેજા, પંકજ કોર, અરસંગ નુરાણી, ચેતન સોનેજી, રમેશભાઈ પટેલ સહિતનાઓએ મોટી સંખ્યામાં આભાર દર્શન કાર્યક્રમમાં જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઉદય ઠાકર, મહેન્દ્ર રામાણીએ અને આભાર વિધિ કરી હતી અને આમ સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો.
સૌ પ્રથમ તો તમારા માધ્યમથી હું કચ્છ મોરબીની જનતાનો આભાર માનું છું, ધન્યવાદ કરું છું, એમને શુભકામનાઓ પાઠવું છું અને આભાર દર્શન માટે દરેક તાલુકામાં અમે જઈ રહ્યા છીએ. આજે અમે માંડવી શહેર અને તાલુકાના સૌ મતદારો અને લોકોનો આભાર માન્યો છે. અમારા કાર્યકર્તાઓને પણ અભિનંદન આપ્યા છે, એમનો પણ આભાર માન્યો છે. અનેક સામાજિક સંસ્થાઓ, સમાજના આગેવાનો, અલગ અલગ સંગઠનો, જે જે લોકોએ આ ચૂંટણીની અંદર એમનો સાથ અને સહકાર મળ્યો હતો. આજે જંગી જે બહુમતી લીડ ભારતીય જનતા પાર્ટીને કચ્છની અંદર ત્રીજી વખત જ્યારે પ્રાપ્ત થઈ છે ત્યારે તમારા માધ્યમથી હું સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. મારા માંડવી શહેરના અને માંડવી તાલુકાના સૌ લોકો, જનતા, મતદારો અને અમારા કાર્યકર્તા, આગેવાનો, સૌનો આભાર માનું.
સૌથી પહેલાં તો કચ્છની પ્રજા અને માંડવી તાલુકાની પ્રજાને હૃદયભાવથી હું એમનો આભાર વ્યક્ત કરીશ કે તેઓએ ત્રીજી વખત આદરણીય વિનોદભાઈ ઉપર વિશ્વાસ રાખી અને આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ફરી એકવાર મોદી સરકાર અને ભારતીય જનતા પાર્ટીની સરકારને અવસર આપ્યો છે અને વિનોદભાઈને બહુ જંગી બહુમતીથી જ્યારે કચ્છની અને મોરબીની પ્રજા અને ખાસ કરીને માંડવી તાલુકાની પ્રજાને જે સહયોગ કર્યો છે ને જે સહકાર આપ્યો છે, જે મતદાન વિનોદભાઈની તરફેણમાં કર્યો છે, એ બદલ તાલુકાની અને નગરની પ્રજાનો હૃદયભાવથી હું આભાર વ્યક્ત કરું છું અને એમને ખૂબ અભિનંદન પાઠવું છું.
ખાસ કરીને જે અબકી બાર 400 પારનો જે નારો હતો, એનો જે આજે વિનોદભાઈએ પણ કીધું કે આપણાને આ વિશે ચિંતન કરવાની જરૂર છે, તો એ વિશે શું કહેશો?
આ વિષય ઉપર હું એટલો કહીશ કે દરેક યુદ્ધ, દરેક ચૂંટણી એની લડવાના દિશાઓ અલગ અલગ હોતી હોય છે, પણ વિષય સાચું છે, ચિંતનની જરૂર છે, તો આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી આ વિષય ઉપર ચિંતન કરશે. ભારતીય જનતા પાર્ટી તો જ્યારે 2 સીટ હતી એમાંથી આજે ભારતીય જનતા પાર્ટી આટલી ત્રીજી વખત જ્યારે કેન્દ્રમાં પોતાની સરકાર બનાવી રહી છે તો એ ચિંતન કરશે અને આવનારા સમયમાં આ વિષય ઉપર અમે ચિંતન જરૂર કરશું.